અજા એકાદશી પર ભૂલથી પણ ન કરવા જોઈએ આ કામ, નહીંતર કંગાળ થતા વાર નહીં લાગે. નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અજા એકાદશી પર ભગવાન વિષ્ણુને સમર્પિત એક મહત્વપૂર્ણ વ્રત રાખવામાં આવે છે. આ વ્રત કરવાથી વ્યક્તિને ઘણા પુણ્યો મળે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ વર્ષે અજા એકાદશીનો પ્રારંભ 29 ઓગસ્ટ, ગુરુવાર, રાત્રે 1:19 વાગ્યે થશે અને તેનું સમાપન 30 ઓગસ્ટ, શુક્રવાર, રાત્રે 1:37 વાગ્યે થશે. વ્રતના દિવસે સવારથી સાંજે 4:39 સુધી આર્દ્રા નક્ષત્રમાં પૂજા કરવાથી ખૂબ જ ઉત્તમ ફળ મળે છે. પરંતુ કેટલાક એવા કામ છે જે અજા એકાદશીના દિવસે કરવા વર્જિત છે. જો તમે અજા એકાદશીનું વ્રત કરી રહ્યા છો, તો તમારે કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી છે, જેથી અશુભ પરિણામોથી બચી શકાય. આ દિવસે કેટલાક ઉપાયો કરવાથી જીવનમાં સુખ, સંપત્તિ અને ધનની પ્રાપ્તિ થાય છે. તેથી તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં ભક્તિપૂર્વક રાધે રાધે, જય શ્રી કૃષ્ણ જરૂર લખો. સનાતન પરંપરામાં અજા એકાદશીનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ પવિત્ર દિવસે વ્રત અને દાન કરવાથી વ્યક્તિને બધા સાંસારિક સુખોનો ભોગ મળે છે અને અંતે વિષ્ણુલોકમાં સ્થાન પ્રાપ્ત થાય છે. આ એકાદશી ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષમાં આવે છે અને તે બધા પાપોનો નાશ કરનારી માનવામાં આવે છે. અજા એકાદશી પર શું ન કરવું? 1. ચણાની દાળ. અજા એકાદશીના દિવસે ચણાની દાળ, ગાજર, શલગમ અને અન્ય કંદમૂળનું સેવન ન કરવું જોઈએ. 2. તુલસીના પાંદડા તોડવા. આ દિવસે તુલસીના પાંદડા તોડવા ન જોઈએ. શાસ્ત્રોમાં આને વર્જિત ગણાવ્યું છે. વ્રતનો પારણા કરતી વખતે તુલસીના પાંદડાનો ઉપયોગ કરવો હોય તો એક દિવસ પહેલા જ તોડી લેવા. જો ઘરમાં કોઈ બાળક કે વૃદ્ધ હોય જેણે વ્રત ન કર્યું હોય, તો તેને દ્વાદશી તિથિના દિવસે તુલસીના પાંદડા તોડવાનું કહી શકાય છે. 3. રાત્રે ન સૂવું. અજા એકાદશીના દિવસે રાત્રે સૂવું ન જોઈએ. આ તિથિ અત્યંત પુણ્યદાયક છે. આ દિવસે આખી રાત ભગવાન વિષ્ણુના ભજન, મંત્ર કે આરતી કરવા જોઈએ. ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ચિત્રની સામે આખી રાત જાગરણ કરવું જોઈએ. આનાથી ભગવાન વિષ્ણુની કૃપાથી જીવનમાં શુભ યોગ બને છે અને એવા ફળ મળે છે જેની ક્યારે કલ્પના પણ ન કરી હોય. 4. દાંતણ કે મંજન. આ દિવસે દાંતણ કે મંજન કરવું વર્જિત માનવામાં આવે છે.
શાસ્ત્રોમાં અજા એકાદશીને મોક્ષદાયિની તિથિ કહેવામાં આવી છે. આ દિવસે દાતણ કરવાથી માત્ર પરિવારમાં જ નહીં, પરંતુ સમાજમાં પણ સન્માન મળતું નથી અને તમે પાપના ભાગીદાર બનો છો. આના કરતા આ દિવસે ભગવાન વિષ્ણુનું ભજન કરવું વધુ સારું છે. 5. ચોખાનું સેવન. અજા એકાદશીના દિવસે ભૂલથી પણ ચોખા ખાવા ન જોઈએ, ભલે તમે ઉપવાસ ન કરતા હો. ધાર્મિક કથાઓ અનુસાર આ દિવસે ચોખા ખાનાર વ્યક્તિ આગલા જન્મમાં સરીસૃપ યોનિમાં જન્મ લે છે. જો કે જો તમે દ્વાદશી તિથિએ ચોખા ખાઓ છો, તો તમને આ યોનિમાંથી મુક્તિ મળી જાય છે. 6. વાળ ન ધોવા. અજા એકાદશીના દિવસે મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ. આને અશુભ માનવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસે વાળ, નખ, દાઢી વગેરે પણ ન કાપવા જોઈએ. માન્યતા છે કે આમ કરવાથી વ્યક્તિને દુઃખ અને દુર્ભાગ્યની પ્રાપ્તિ થાય છે. 7. પાનનું સેવન. આ દિવસે પાનનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તેનાથી મનમાં રજોગુણની પ્રવૃત્તિ વધે છે. તેથી એકાદશીના દિવસે પાન ખાવું વર્જિત છે. 8. કાળા વસ્ત્રો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અજા એકાદશીના દિવસે કાળા વસ્ત્રો ભૂલથી પણ ન પહેરવા જોઈએ. જો શક્ય હોય તો ભગવાન વિષ્ણુની પૂજા પીળા વસ્ત્રો પહેરીને જ કરવી જોઈએ. પૂજામાં પીળા ફૂલ, પીળા ફળ, પીળી મીઠાઈ વગેરેનો ભોગ ધરાવવો જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસીદળ ન ચઢાવો ત્યાં સુધી ભોગ અધૂરો ગણાય છે. પરંતુ ધ્યાન રહે કે તુલસીદળ એક દિવસ પહેલા જ તોડી લેવું જોઈએ, નહીં તો શુભ પરિણામને બદલે અશુભ પરિણામ મળે છે. 9. અન્ન અને જળનો ત્યાગ. અજા એકાદશી વ્રતનો મુખ્ય નિયમ અન્ન અને જળનો ત્યાગ કરવાનો છે. કેટલાક લોકો ફળાહાર કરે છે, પરંતુ શુદ્ધ રીતે વ્રત રાખવા માટે અન્ન અને જળનું સેવન સંપૂર્ણપણે વર્જિત હોય છે. વ્રત કરનારે દ્વાદશી તિથિ પર જ વ્રતનું પારણા કરવું જોઈએ અને આ દિવસે વ્રત કથાનો પાઠ અવશ્ય કરવો જોઈએ. 10. નકારાત્મક વિચારો. અજા એકાદશીના દિવસે મનને શાંત રાખવું અને નકારાત્મક વિચારોથી દૂર રહેવું જોઈએ. આ ઉપરાંત આ દિવસે ફક્ત સત્ય જ બોલવું જોઈએ. જૂઠું બોલવાથી વ્રતનું ફળ મળતું નથી. 11. ક્રોધ અને હિંસા. આ દિવસે ક્રોધ અને હિંસાથી બચવું જોઈએ. મનને શાંત રાખીને ભગવાનની ભક્તિ કરવી. આ દિવસે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારની આર્થિક સમસ્યાનો સામનો ન કરવો પડે તેની કાળજી રાખવી. 12. દારૂ અને માંસાહાર. દારૂ અને અન્ય નશીલા પદાર્થો તથા માંસાહારી ભોજનનું સેવન બિલકુલ ન કરવું જોઈએ.
અજા એકાદશી પર કયા ઉપાય કરવા જોઈએ? 1. ગુલાબજળમાં કેસર. સુખ સમૃદ્ધિ માટે ચંદન કે કેસરમાં ગુલાબજળ ભેળવીને ભગવાન વિષ્ણુના ચરણોમાં ચઢાવો અને પછી તેનો ટીકો કપાળ પર લગાવો. 2. પાનનું પાન. ભગવાન વિષ્ણુના મંદિરમાં પાનના પાન પર વિષ્ણુ નમઃ લખીને તેમને પ્રણામ કરો. પૂજા પછી તે પાનને તમારી તિજોરીમાં રાખો. આનાથી આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. આ ઉપરાંત પીપળાના વૃક્ષ નીચે ઘીનો દીવો કરવો અને ભગવાન વિષ્ણુ સાથે પીપળાના વૃક્ષમાં વાસ કરતા બધા દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટે 11 વાર તુલસી મંત્રનો જાપ કરવો. 3. દાનપુણ્ય. અજા એકાદશીના દિવસે દાનપુણ્યનું વિશેષ મહત્વ છે. ગરીબો અને જરૂરિયાતમંદોને કપડાં, અનાજ, ફળ, દૂધ, દહીં, ઘી વગેરેનું દાન કરવું જોઈએ. આનાથી વૈવાહિક જીવન સુખમય રહે છે. 4. કેસરવાળા દૂધથી અભિષેક. વિદ્યાર્થીઓ માટે આ દિવસ ખૂબ શુભ છે. સવારે સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુની પ્રતિમાનો કેસરવાળા દૂધથી અભિષેક કરવો. ત્યારબાદ શ્રીમદ ભાગવત કથાનું પાઠ કરવું જોઈએ. આમ કરવાથી બાળકોને સારા પરિણામ મળે છે. તો આ હતા એવા કામો જે ભૂલથી પણ અજા એકાદશી પર ન કરવા જોઈએ અને એવા ઉપાયો જે કરવાથી શુભ ફળ મળે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરો, જેથી તમને અમારા આવનારા દરેક નવા વિડિયોની સૂચના સૌથી પહેલા મળે. વિડિયો જોવા માટે તમારો આભાર.